દેવશયની એકાદશી એક દિવ્ય દિવસ છે, જ્યારે ભગવાન વિષ્ણુ 4 મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે. આ વર્ષે દેવશયની એકાદશી 6 જુલાઈએ છે, રવિવારે. આ દિવસેથી શરૂ થાય છે ચતુર્માસ, જેમાં કોઈ શુભ કાર્ય થતું નથી. ના લગ્ન, ના ગૃહ પ્રવેશ, ના કોઈ નઈ શરૂઆત. આ 4 મહિના છે મૌન, આત્મચિંતન અને ભક્તિ માટે સમર્પિત. પુરાણોમાં વર્ણન છે કે જે ભક્ત શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને સૌંદર્ય, સંપત્તિ અને અંતમાં મોક્ષ મળે છે. તો ચાલો જાણીએ દેવશયની એકાદશીની કથા. એક વખત રાજા માંધાતા એ ઋષિ પાસે પૂછ્યું, એવું કયું વ્રત છે જે સર્વ પાપો નાશ કરે? ઋષિ એ કહ્યું, દેવશયની એકાદશીનું વ્રત કર, તે તને દુઃખોથી મુક્ત કરશે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. રાજા માંધાતા એ શ્રદ્ધાથી વ્રત કર્યું અને તેને મોક્ષ પ્રાપ્ત થયો અને તેમના બધા પાપો નષ્ટ થઈ ગયા. જે ભક્તો આ વ્રત શ્રદ્ધાથી કરે છે તેમના તમામ પાપો નાશ પામે છે અને મૃત્યુ પછી નરકના દુઃખોથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુ શેષનાગ પર યોગ નિદ્રામાં પ્રવેશ કરે છે અને દેવોનું કાર્ય બંધ થઈ જાય છે. આવો શ્રદ્ધાથી ઉપવાસ, ભક્તિથી નામ સ્મરણ અને શાંત ચિત્તથી મોક્ષના માર્ગે આગળ વધીએ. સ્કેન કરો અને ઉપદેશામૃત વોટ્સએપ કોમ્યુનિટીમાં દરરોજ આધ્યાત્મ સાથે જોડાવવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા પરિવારના વોટ્સએપ ગ્રુપમાં શેર કરો. જય શ્રી હરિ, જય દેવશયની એકાદશી.